BHAVNAGAR મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા મહાનગરપાલિકાના પ્લોટમાં થયેલ દબાણ હટાવાયું. શહેરમાં ખાનગી જમીનો પર તો અસંખ્ય દબાણો ખડકાયા છે, સાથે શહેરના કેટલાક ખાસ અને માથાભારે તત્વો દ્વારા ખાનગી સહિત મહાનગરપાલિકા અને સરકારી જમીનો પર પણ કબજો જમાવી દીધો છે. આ જ પ્રકારે શહેરના વિક્ટોરિયા પાર્ક નજીક કૈલાસ વાટિકા તરફ જતા માર્ગ પર આવેલ મહાનગરપાલિકાના પ્લોટમાં વર્ષોથી કબજો જમાવી તેના પર શેડ બનાવી લેવાયો હોય, જે જગ્યા પર મહાનગરપાલિકા તંત્ર દ્વારા પીએચસી બનાવવાની કામગીરી કરવાની હોય, દબાણકર્તાઓને તંત્ર દ્વારા અગાઉ અનેક વખત દબાણ હટાવી લેવા આપેલ સૂચનાઓને દબાણકર્તાઓએ અવગણતા આખરે આજે મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમે ત્રાટકી મહાનગરપાલિકાની માલિકીના પ્લોટમાં બનાવી લેવાયેલ શેડને તોડી પાડી પ્લોટને દબાણમુક્ત કર્યા હતા. તેમજ શહેરના ભગવતી સર્કલ પાસેથી સ્થાયી પ્રકારના દબાણ દૂર કરી ટેબલ અને લારી સહિતના સામાન જપ્ત કરવામાં આવ્યા હતા.
આગળ.